રાજ્યવ્યાપી ગરીબ કલ્યાણ મેળાની શૃંખલા અન્વયે જામનગર જિલ્લા તથા મહાનગરપાલિકા કક્ષાનો સંયુક્ત ગરીબ કલ્યાણ મેળો હાપા માર્કેટીંગ યાર્ડ ખાતે યોજાયો હતો, જેમાં રાજ્યના કૃષિ, પશુપાલન, ગૌસંવર્ધન, મત્સ્યોદ્યોગ, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના મંત્રી રાઘવજીભાઈ પટેલે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે કટિબદ્ધ થવા હાકલ કરી હતી અને કહ્યું હતું કે જિલ્લા વહીવટીતંત્રના સક્રિય પ્રયાસોને લીધે લાભાર્થીઓને પારદર્શક રીતે સરકારી યોજનાઓનો લાભ મળી રહ્યો છે. મંત્રી શ્રી રાઘવજીભાઈએ વર્ષ બે હજાર નવથી તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ પ્રારંભ કરાવેલા ગરીબ કલ્યાણ મેળાઓની આંકડાકીય માહિતી આપતા ઉમેર્યું હતું કે અત્યાર સુધી યોજાયેલ કુલ તેર શ્રેણીના ગરીબ કલ્યાણ મેળાઓમાં એક કરોડ ચોસઠ લાખથી વધુ લાભાર્થીઓને રૂપિયા છત્રીસ હજાર આઠસો કરોડનો લાભ હાથોહાથ મળી શક્યા છે. આ વર્ષની ગરીબ કલ્યાણ મેળાની ચૌદમી શ્રેણી અંતર્ગત આજે રાજ્યના તેત્રીસ જિલ્લાઓમાં તથા બે મહાનગરપાલિકા મળી કુલ પાંત્રીસ સ્થળોએ એકી સાથે ગરીબ કલ્યાણ મેળો યોજાઈ રહ્યો છે, જેમાં રાજ્ય સરકારની વિવિધ બસો એકતાલીસ યોજનાઓના ચાલીસ લાખથી વધુ લોકોને પાંચ હજાર નવસો અગિયાર કરોડની સહાય ચૂકવવામાં આવશે. રાજ્ય સરકારના જરૂરિયાતવાળા નાગરિકોને મદદરૂપ થવાના આશયને પરિપૂર્ણ કરવા માટે યોજાઈ રહેલા આ ગરીબ કલ્યાણ મેળાની રાજ્ય સરકાર રાજ્યના નાગરિકોને આર્થિક ઉન્નતિ કરી શકાશે એવા આશાવાદ વ્યક્ત કરતા મંત્રી રાઘવજીભાઈએ લાભાર્થીઓને સરકારી સહાયનો યોગ્ય ઉપયોગ કરી જીવનમાં પ્રગતિ સાધવા અનુરોધ કર્યો હતો. મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ તથા આમંત્રિતોના હસ્તે જામનગર ગરીબ કલ્યાણ મેળામાં દસ હજાર છસો એકસઠ લાભાર્થીઓની જુદી જુદી ચૌદ સરકારી યોજનાઓની રૂપિયા ત્રેવીસ પોઈન્ટ તેત્રીસ કરોડની સહાય ચૂકવવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે યોજાયેલા રાજ્યકક્ષાના ગરીબ કલ્યાણ મેળાનું આ પ્રસંગે જીવંત પ્રસારણ કરવામાં આવ્યું હતું, જેમાં જામનગરના નાગરિકો પણ સામેલ થયા હતા. કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ તથા આમંત્રિતોના હસ્તે દીપ પ્રાગટ્યથી ગરીબ કલ્યાણ મેળાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. સ્વાગત ગીત બાદ આમંત્રિતોનું શાબ્દિક સ્વાગત તાલુકા વિકાસ અધિકારી સરવૈયાએ કર્યું હતું. મંત્રી શ્રી રાઘવજી પટેલના સહિતના ઉપસ્થિતોનું સ્વાગત કઠોળની ટોપલીઓમાં કરવામાં આવ્યું હતું. ગરીબ કલ્યાણ મેળામાં પાણી પુરવઠા યોજના અંગેની ટૂંકી ડોક્યુમેન્ટરી ફિલ્મનું પણ આ પ્રસંગે પ્રસારણ કરવામાં આવ્યું હતું. મહાનુભાવોના હસ્તે દીપ મુખ્ય સ્ટેજ પરથી રાજ્ય સરકારની વિવિધ લોકકલ્યાણની લક્ષી યોજનાઓનો લાભાર્થીઓને સહાય વિતરણ કરવામાં આવ્યું હતું. લાભાર્થીઓએ તેમના પ્રતિભાવોના રાજ્ય સરકાર પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. લોક સાહિત્ય કલાકાર હરિદેવ ગઢવી તથા સાથીઓએ આ પ્રસંગે લોક ડાયરો રજૂ કર્યો હતો. આ કાર્યક્રમમાં પ્રદર્શિત કરાયેલા વિવિધ વિભાગના સ્ટોલની મહાનુભાવો દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી મયબેન ગરસર, collector B K Pandya, municipal commissioner Shri D N Modi, જિલ્લા વિકાસ અધિકારી વિકલ્પ ભારદ્વાજ, હાપા એપીએમસીના ચેરમેન મુકુંદભાઈ સભાયા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શારદા કાથડ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી વિમલ ગઢવી, નાયબ municipal commissioner D N Jhala, પ્રાંત અધિકારી તેમજ વિવિધ વિભાગના અધિકારીઓ, અગ્રણીઓ, હાપા માર્કેટિંગ યાર્ડના હોદ્દેદારો, વિશાળ સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
બે હજાર નવ દસથી તત્કાલીન મુખ્યમંત્રીના આજના દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ રાજ્યના આર્થિક રીતે નબળા લોકો પોતાના ધંધામાં પગભર થઈ શકે, પોતાની આર્થિક ઉન્નતિ કરી શકે અને ગરીબી રેખાની બહાર આવી શકે એવા શુભ હેતુસર લાવા લાભાર્થીઓને સ્થળ ઉપર જ સરકારશ્રીની જુદી જુદી યોજનાના લાભો મળી રહે એના માટે આવા ગરીબ કલ્યાણ મેળાઓના આયોજનો શરૂ કર્યા હતા. અને એ પરંપરા રાજ્યના સન્માનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે પણ ચાલુ રાખી છે. એટલે આજે રાજ્યમાં પાંત્રીસ જેટલી જગ્યાએ તેત્રીસ જિલ્લાઓ અને બે મહાનગરોમાં આ ગરીબ કલ્યાણ મેળાઓ યોજવામાં આવેલ છે, જેમાં બાર લાખથી વધુ લોકોને જુદી જુદી યોજનાઓના સહાયના સહાયની રકમો, સાધન સહાય, પ્રમાણપત્રો વગેરે આપવામાં આવનાર છે. જેમાં એના ભાગરૂપે આજે જામનગર જામનગર ખાતે હાપા માર્કેટિંગ યાર્ડમાં પાંચ હજારથી વધુ લોકોની હાજરીમાં વિશાળ સંખ્યા કહી શકાય એવી સંખ્યામાં આજે આ ગરીબ કલ્યાણ મેળાનું આયોજન થયું છે અને એમાં તમારી હાજરીમાં જ જુદા જુદા યોજનાઓના લાભાર્થીઓને અહીં એના લાભો, ચેકો વગેરે એનાયત કરવામાં આવ્યા છે.